આપણું નામ જણાવો ઓકે તમે જે મને નોટિસ આપવા આવ્યા છો એ નોટિસ સીઆરપીસી ની કઈ ધારા મુજબ આપો છો એકતાલીસ આ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર તો એફઆઈઆર પેલા એકતાલીસ આ સીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એ કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પહેલાં તપાસ ના થાય રાઈટ તો પહેલાં કોણ છે આ મોકલ કોણે મોકલ્યા છે પીઆઈ સીએ મોકલ્યા છે ને તો પીઆઈસીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇસ્યુ કરજો એટલે નોટિસ ઓફ આપી દેસ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તુચલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હો આ લઈ લો ચાલો બરાબર એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હર કોઈ એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એવિડન્સ જે આપવા બરાબર ચાલો ધન્યવાદ જય હિન્દ હો સોશિયલ મીડિયામાં માં પોલીસ અને તેના મળતિયા વિરુદ્ધ એક વિડિયો વાયરલ થયેલ છે એ વિડિયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો એ અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ બાર એક બે ના રોજ સરથાણા પોસ્ટલ વિસ્તારમાં રહેતા રવિભાઈ કેઓ જે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને તેઓને આપેલ ત્યારબાદ આ રવિભાઈ કથરોટીના પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને ચૌદ તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજરાવની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે તો તું મને આ દોરો બદલી હાલ અને મારો દોરો તો તું મને આપી દે જેથી આ ઉપર વિતાડી અને પતંગ ચગાવું એ બાબતે રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી ત્યાં હાજર હોય એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પગ પકડે અને ઉત્તરાયણ નો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય તેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલા આ રવિભાઈ નાવોએ હંડ્રેડ ઉપર પોતે કોલ કરેલ પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે જેથી આવો કોઈ કોગ્નિજેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય એ પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવે અને આ સાથેના જે મુકેશ સોલંકી જે છે હાલતમાં હોય કરવામાં કરવામાં આવેલ અને અને આ આક્ષેપો બિલકુલ છે કે પોલીસ સ્ટેશન ની અંદર તેઓને દારૂ પીવડવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે સામાજિક કાર્યકર અને એડવોકેટ દ્વારા વાયરલ કરવામાં થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકત થી વેગડી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે

તો એફઆઈઆર પહેલાં એકતાલીસ અસીઆરપીસીની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલાં સાંભળો સાંભળો સીઆરપીસીમાં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પેલા ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પેલા તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે આ કોણે મોકલ્યા છે પીઆઈશ્રીએ મોકલ્યા છે ને તો પીઆઈશ્રીને પેલા જણાવો કે પેલા મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ આપી તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હો લઈ લો ચાલો બરાબર તે એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો એ સરકો કોઈ વાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપીરન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ હો